જય હિન્દ, જય ભારત. હું કલ્પેશ મોયડા એડવોકેટ. આજે આપને એક મહત્વની જે વાત ખેડૂતો માટે જણાવી રહ્યો છું કે જમીન મહેસૂલ વિભાગ દ્વારા જે એક નવો જ પરિપત્ર તારીખ 8/4/2025ના રોજ જે કરવામાં આવેલો છે, તે પરિપત્રની અંદર આપણે જોઈએ કે જે રાજ્યમાં બિન ખેતી પરવાનગી અથવા પરવાનગી આપવા દરમિયાન ખેડૂત ખરાઈ બાબતે જૂની શરતની તથા ખેતીની જૂની શરતની જમીન તેવી બિન ખેતી પ્રીપાત્ર જમીન જે જ્યારે બિન ખેતી કરવાની થાય કે જ્યારે તમે બિન ખેતી કરવા માટે અરજી કરો છો ત્યારે માત્ર ખેડૂત ખાતેદાર ખરાઈ માટેનું જે મહેસૂલનું રેકોર્ડની ચકાસણી કરી અને તારીખ 6/4/1995થી અગાઉનું રેકોર્ડ ધ્યાને લેવાનું રહેતું નથી, તેવો સરકારશ્રી દ્વારા એક નવો પરિપત્ર કરવામાં આવ્યો કે જ્યારે તમે બિનખેતી માટે જે પરવાનગી તમે લો છો કે બિનખેતી એટલે કે એને કરવા માટેથી જ્યારે તમે જમીનની પરવાનગી લેવા માટે અરજી કરો છો ત્યારે તમારું જમીનનું જે જૂનું અગાઉનું જે મિત્ર રેકોર્ડ રહ્યો એ તપાસવામાં આવે છે. તો એ રેકોર્ડ હવે ક્યાં સુધીનું તપાસવાનું રહેશે કે 1995 કે 6/4/1995 સુધીનું તમારું જે ટાઇટલ જે રહ્યું એ જોવાનું આવશે, એના અગાઉનું કોઈ પણ ટાઇટલ જોવામાં આવશે નહીં. તો ત્યાર પછી જોઈએ કે વહીવટી અનુકૂળતા અને બિનખેતી પરવાનગી મેળવવા કાર્ય પદ્ધતિમાં વધુ સરળીકરણના ભાગરૂપે બિનખેતીની પરવાનગી આપવા દરમિયાન ખેડૂત ખરાઈ બાબતે રેકોર્ડ ધ્યાને લેવાની તારીખ 6/4/1995ની સમય મર્યાદામાં સુધારો કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. આથી નિમ્નલિખિત સૂચનાઓ અને પરિપત્ર જે સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યો, તો કે જૂની શરતની તથા ખેતીની જૂની શરત થયેલી તેવી બિનખેતી પ્રીમિયમ પાત્ર જમીનની જ્યારે બિનખેતી કરવા માટેની અરજી આવે ત્યારે માત્ર ખેડૂત ખાતેદાર ખરાઈ માટેનું મહેસૂલી રેકોર્ડની ચકાસણીના કિસ્સામાં બિનખેતી કરવાની અરજદારશ્રીની અરજી તારીખથી 25 વર્ષ અગાઉનું રેકોર્ડ ભાઈ હવે ધ્યાને લેવાનું રહેશે નહીં. આવો પરિપત્ર જે સરકારશ્રી દ્વારા નવો પરિપત્ર જે જાહેર કરવામાં આવ્યો છે અને તેનો નિકાલ પણ આપણને 10 દિવસ સુધીનો કીધો કે સરકાર 10 દિવસની અંદર તેનો નિકાલ પણ કરવાનો રહે છે. તો આ ઉપરાંત મહેસૂલ વિભાગના 13/9/2024 ના જે પરિપત્રને અન્ય તમામ જોગવાઈઓ જે સરકારશ્રીએ યથાવત રાખી. અગાઉ પણ જે સરકારે આ પરિપત્ર કર્યો હતો એ બાબતોને ધ્યાનમાં લઈ અને હવે તેનો અમલ કરવામાં આવ્યો છે. તો આવો સરકારશ્રી દ્વારા એક નવો પત્ર જે મહેસૂલ વિભાગ દ્વારા જે તારીખ 8/4/2025ના રોજ કરવામાં આવ્યો. તો મિત્રો, હવે તમારે જે તમારું બિનખેતી કરવા માટેનું જે રેકોર્ડ રહ્યું એ હાવ સરળ બની ગયું છે કે 1995 સુધીનું જ રેકોર્ડ તમારે ધ્યાનમાં રાખવાનું રહે છે. એના અગાઉનું જે કહેવાય કે 25 વર્ષ અગાઉનું કોઈ રેકોર્ડ ધ્યાને લેવામાં આવશે નહીં. તો મિત્રો, તમને આ વિડીયોની અંદર તમામ ખ્યાલ આવી ગયો છે કે ભાઈ બિનખેતી કરવા માટે જૂની શરતની જમીન છે તેને બિનખેતી કરવા માટે જે પ્રીમિયમ પાત્ર જમીન જે રહી તો તેની અંદર એક નવો પરિપત્ર જે સરકારશ્રી દ્વારા જે જાહેર કરવામાં આવ્યો, તો તેની અંદર તમને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. તો અમારા જે નવા વિડીયો જોવા માટેથી અમારી ચેનલ જે એડીવી કલ્પેશ મોયડા ચેનલ જે ચાલી રહી છે તેને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો અને વધુ લોકો તેમાં જોડાઈને નવી નવી માહિતી તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત.